આ કેરીઓ જો, આ કેરીઓ છે, જઈ લો, ના જોઈએ તો.
જો મિત્રો, રાધે રાધે. જો આજે આ સ અમારા આજે કેરીઓ પાડી છે, બરોબર?
દાદી એમ.
અમારા દાદી, જો આ દાદી છે, જો પેલો આ હિના, બરોબર? અને અહીંયા અમારા બાપુજી. જો અમે શું કરીએ મિત્રો, ખબર હે? જો આજે અમારા દાદીના એક ઓબો છે, જો આ ઓબો દેખાય મિત્રો, જોઈ લો, આ છે ઓબો. આજે અમારા દાદીના ઓબો અહીં કેરીઓ પાડી છે. હું કેવું સાક્ષી બેટા? સાક્ષી બેટા, હોભળો કે નહીં?
હા, હા બ્રુ.
અરે વાહ, આજે તો કેરીઓ બહુ બહુ કેરીઓ પાડી તમે તો.
હોવા.
અરે વાહ, જો. અને સાક્ષી બેટા, તો આ કેરીઓ કોણે પાડી?
માર બાપુજી.
શું વાત કરો, બાપુજીએ કેરીઓ પાડી?
તમે
અરે વાહ, આજે બાપુજી પણ ખુશ લાગે. જો આ હા કિસ્મત જો, યા અમારી કિસ્મત કેરી વેણી લાવે. જો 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 જો, હા જો આ દાદી, જો જો આ કેરીઓ બેઠા બેઠા કેરીઓ યા ટોકરમાં ભરે, જો.
લે દાદી. <laughs>
હા જો જો, સાક્ષી બેટા કેટલી ખુશ છે આજે, જો જો. હા.
જો મિત્રો, આજે આ મારા દાદીનો ઓબસ, મારા બાપુજીએ કર્યો પાડી છે. હિના હિના માટી ચોથી લુ.
હા, લુખું સાક્ષી.
દાદી દાદી, આ મારા દાદી લુખસ છે.
હા.
જો આ કેરીઓ છે. દાદી દાદી બતાડો કેવી કેરીઓ છે. જો આવી આ કહો કાચી હે પણ હે ને. દાદી દાદી, આમાં હું પકાવવાનું?
હા. આમાં લીમડો પૂરા દબાઈ દેવાની, લીમડો ભરી દેવાનો, પછી ઢોકી દેવાની, એટલે બે દન પછી પાકી જાય,
પાકી જાય.
હા, પછી ખાવાની.
આખો થઈ જાય, પછી ખાવાની.
હા, પછી તો તમે ખાશો જ ને.
હા, તુંય ખાય ચાટી ચાટી.
હમ ખાવાની જ ને, પણ પાકે એટલે કેરી રસ.
હા,
હમ.
ભાઈ સાક્ષી તો મોઢું બગાડશે.
તું બધું બતાડે.
બસ.
દાદી, ઓ વય પડી. હા, અમે હિના બે વેનતા યે.
હાર હલ્લા હલ્લા બેટા, હું લુકું તોડી.
કિસ્મત સાધુ લેતા બહુ ખાટી પડી દાદી.
હાર હલ્લા હેડો,
હે સાક્ષી, વેંડી હેર હેર.
આ
જલ્દી જલ્દી લાવ.
લે દાદી.
સાક્ષી, આ પડી.
મને તો એક જ મળી.
મને બે મળી.
જો આ મિત્રો અવશ્ય જો લો, મારા દાદીનો સપન.
હા, આપણી દાદી નો.
હા, આપણે પકડશે ને એટલે કેરીઓ પાકી થાય, પછી મીઠી મીઠી લાગ, પછી મસ્ત ખાની નહીં ના.
હા,
તું તો મોઢું જ વગાડે હે ને.
અને તું તો તું મોઢું બગાડ તું ખાશે.
તું ચાટી દે. આ કેરીઓ તો કેટલી છે?
લાવ લાવ હેડો બેટા.
અરે દાદી, લા દાદી કેરી.
લાઈ દાદી. એક, બે, ત્રણ.
સાક્ષી પેલી પડી.
લેતા હું હિના. ચાર, ચાર મળી ગઈ ના.
લા લા.
લાઈ દાદી. અયો મિત્રો, આમાં દાદીનો ઓબો છે. અમે મારા બાપુજીએ કેરીઓ પાડી છે, જોઈ લો. આ કેરીઓ નાખી દેજો. જો આ કેરીઓ છે, જોઈ લો. ના જોઈએ તો આ જો મારા દાદી લુખે છે, જો ચમનું લુખે છે, જોઈ લો.
ટોકરમાં ભરો.
હા, તો કર્મ ભરસ. આ મારા દાદી નો આંબો છે. તે મારા બાપુજીએ કેરીઓ પાડી છે. તે અમે મારા બાપુજીએ કેરીઓ પાડી, પછી અમે વેણીએ છે. મારા દાદી લુખે છે, લુખવા આયા છે. દાદી દાદી, મમ્મી આવતી દેખાય.
સારું બેટા, બાકી બેટા ઘેરે મજીએ હલી રે મમ્મી કે લે હેરો.
હવ હેડો હિના, લે લે મમ્મી ના.
હા તા ચલા હે.
લે
હા, હેડો
લે હેડો. હેડો.
હેરો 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 હેડો
હેડો દાદી, હેડો મમ્મી.
હે મમ્મી.
હેરો લે લે હેરો લે.
લા દાદી, કેરીઓ લે લો. લા લા પેલી પોચેલી
ઊભી થા દે ને. એ બધું હેરો હેરો કોચેલી એ તો સોલીને ખાવા થાય.
પોચેલી લાવો દાદી. હેડો
લે લે હેરો.
હેડો.
હા
આપણે લેબરો દાળ લીધી તો દાદી એ પકાશે, પછી આપણો મીઠી મીઠી કેરી લાગશે.
હા હા ભાઈ દાદી.
લા દાદી, લો.
લાવ બેટા, જો ઉભો રહો.
લા.
આમ કરીને પકવવાની, આ ઢોકી દેવાની કે આ ટુકરમાં ભરીને, અને પછી હા આમ મૂકી દેવાની ઢોકી, અને પછી ઉજેરવાની નહીં હો.
હાલ.
પછી આ વાયરો ખાતી મેલવાની, આ આમ પકવવાની. જો એટલા બે દન પછી લાલ ગુમ અદર જેવી.
હા, અડર જેવી.
હા હા, આમાં પાકી જવાની આ.
હાચી કા
હા, ત્રણ દનવાના ઉજેરવાની નહીં.
નહીં.
સાક્ષી બેટા, હા જો મિત્રો, અમારા દાદી જો આ કેરીઓ પકો છે, આ ટોકર છે, જો ટોકરમાં કેરીઓ ભરી દીધી હે મિત્રો, બરોબર.
આ
અને અમારા દાદીનો એક જ અબો, જો અમારા પાંચથી સો અબા હતા. શું કેવું સાક્ષી બેટા?
હવે
પણ એક જ અબા કેરીઓ ના આવી, બરોબર. જો આજે કેરીઓ પાડી છે બાપુજીએ. કોને પાડી કેરીઓ?
બાપુજી.
હા, બાપુજીએ પાડી છે. અને જો અમારા સાક્ષી બેટા કેરી, આ કેરી રમે છે, મીઠી મીઠી લાગે અને એકદમ મીઠો અબો.
હવે
હા, એક નંબરની કેરી અને પાકા ને એટલે જોરદાર મીઠો રસ બહુ નીકળે. હું કેવું સાક્ષી બેટા? જો અમારા દાદી અને આ લીમડો ભરે છે દાદી.
હવે
દાદી દાદી, આ કેટલા દિવસમાં પાકા દાદી કેરી?
હા, આ ચાર દિવસમાં પાકી જશે.
શું વાત કરો દાદી? જો અમારા દાદી એમ કહે કે ચાર પાંચ દિવસની અંદર કેરી પાકી જાય, લીમડો મેં મેલ્યો છે, બરોબર. જો મિત્રો, આજે સાક્ષી બેટા ખુશ લાગે બહુ. કેટલી કેરી પડી સાક્ષી બેટા?
આ બે તમારો.
અરે વાહ, બે ટોકર કે ઉપર, વાહ.
હા, એટલે બે તો કરો.
જો મિત્રો, હા, બે ટોકર કહેવાય. હા, તો મિત્રો અમારા દાદી જો કેવી રીતે કેરીઓ, આ જૂની સિસ્ટમ ને લીમડો મેલે એટલે કેરીઓ જલ્દી પાકી જાય. આમાં દેશી કેરી. હા હા, અને અમારા દાદીનો એક જ ઓબો હ.
દેશી કેરી છે. હા
ઓબા તો ચાર હ, પાંચથી સો હ, પણ આજ આ ફેર એક જ ઓબા કેરી આવી મિત્રો.
હા, એક જ તો કેરી હોય.
હા, તો જોઈ લેજો કઈ રીતે અમારા દાદી કેરીઓ પકો હ, બરોબર? હા હા, જો જો. તો સાક્ષી બેટા, તો આપણે એક ગીત ગાઈ નાખો, પેલું માતાજીનું ગીત ગો હેડો આપણે એક ગો ગો.
હા, હું ગઉ
હા, મિત્રો ખુશ થઈ જાય ને તમારા વિડીયો જોવો મિત્રો.
કુવાની કાંઠે ગઉ.
આભાર. તમારે જે માતાજીનું ગાવું હોય સાક્ષી બેટા.
કુવાની કાંઠે ચાર સાધુરા પધાર્યા, દાના મન પાણી રે પાઓ, ગુરુ વિના કેમ રહીએ, હે યે ગુરુ વિના કેમ રહીએ.
કેમ રહીએ ગુરુ વિના કેમ રહીએ. વાહ સાક્ષી બેટા. જો મિત્રો, બરોબર, અમારો કેરીઓનો વિડીયો તમને કેવો લાગ્યો?
હા,
બરોબર, ચલો, અને અમારો વિડીયો જોજો મિત્રો અને સપોર્ટ કરજો, બરોબર?
જોજો.
અમે સરસ વિડીયો બનાવીએ. હું કેવું સાક્ષી બેટા?
હોવ
તો સાક્ષી બેટા, તમે ઘણો સપોર્ટ કર્યો છે, પણ અગાડે પણ સપોર્ટ કરતા રહેજો અને આવા વિડીયો જો જોજો, બરોબર સાક્ષી બેટા? અમે તો ગૈર મા બાપ વિશે વિડીયો બનાવીએ છીએ, બરોબર? આમાં દાદી બાપુજીની સેવા તો કરવી પડે.
હોવ, સેવા કરું છું ને હું.
હા, આ તો શું કેવું સાક્ષી બેટા?
હવે
હા, એટલે વિડીયો જોજો અને સપોર્ટ કરજો.
કરજો.
ચલો, રાધે રાધે.
રાધે રાધે.